ભરૂચના કસક ગરડાઘર ખાતે આવેલા ભાજપના મુખ્ય કાર્યાલય ખાતે વહેલી સવારે ઓચિંતી આગ ફાટી નીકળતા ભાજપ કાર્યાલયમાં રહેલો સાહિત્ય સહિતનો સામાન બળીને ખાખ થયો હતો.
Bharuch જિલ્લા ભાજપ કાર્યાલયમાં સોમવારના સવારના સમયે અચાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. આગની જાણ Bharuch પાલિકાના ફાયર બ્રિગેડની ટીમને થતાં તેઓ દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે કાર્યાલયમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. Bharuch શહેર અને જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી આગ લાગવાના બનાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, જેમાં ખાસ કરીને વધતી જતી ગરમીના કારણે હીટ વધવાથી ઇલેક્ટ્રિક ઉપકરણો કે અનેક વસ્તુઓના કારણથી આગ ભભૂકી ઉઠી હોય છે. ત્યારે આજે સવારના દસ વાગ્યાના અરસામાં કસક વડીલોના ઘર નજીક આવેલા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા મુખ્ય કાર્યાલયમાં અચાનક ધુમાડા સાથે આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. આગ અંગેની જાણ Bharuch નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમને કરવામાં આવતા તેઓ તાત્કાલિક ફાયર બંબા સાથે કાર્યાલય ખાતે દોડી આવ્યા હતા અને આગ ઓલવવાની કામગીરીમાં જોતરાયા હતા. જોકે કાર્યાલય બંધ હોય અંદર ધુમાડા વધી જવાના કારણે લશ્કરોને આગ ઓલવવા માટે ભારે જહેમત ઉઠાવવી પડી હતી. અંતે બારીના કાચ તોડી ધુમાડા બહાર નીકળે અને પાણીનો મારો ચલાવી શકાય તે પ્રકારે વ્યવસ્થા કરાઈ હતી. જોકે ફાયરના માણસોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવી લીધો હતો. આગમાં કાર્યાલયમાં રહેલું અમુક સાહિત્ય બળી ગયું હતું. આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગમાં કોઈ જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી, પરંતુ વીજ ઉપકરણોથી લઈને અનેક વસ્તુઓ બળીને ખાખ થઈ હતી.
મારું નામ શૈલેષ એ સાસિયા છે. Bharuch નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં ફાયરમેન કમ ડ્રાઈવર તરીકે ફરજ બજાવું છું. આજરોજ સવા દસની આસપાસ કસક રોડ પર આવેલ વડીલોના ઘર પર ભાજપ કાર્યાલયમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગને કંપુ સંપૂર્ણ કંટ્રોલ કરી લીધી છે. કંઈ જાનહાનિ થયેલ નથી.